શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાયો હતો. ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો પોલીસે ઝડપ્યો હતો. લુણાવાડાના DYSP રેડ કરીને શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપો પાડી વધુ કાર્યવાહી પણ હાથ ધરી હતી. સોનેલા ગામ પાસે ખાનગી જગ્યાએ 20,000 લીટરની કેપેસિટીવાળા આ ટાંકામાં અંદાજિત 200થી 300 લીટર પાણીનો જથ્થાની સાથે ડીઝલનો જથ્થો પણ મળી આવ્યો હતો. કોઈપણ જાતની પરવાનગી વગર શંકાસ્પદ ડીઝલનો જથ્થો રાખવામાં આવ્યો હતો અને ફાયર એનઓસી પણ ન હોવાના કારણે સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. હાલ પકડાયેલ શંકાસ્પદ ડીઝલના સેમ્પલને એફએસએલમાં મોકલી તપાસ શરૂ કરતા અન્ય પેટ્રોલ પંપ માલિકોમાં પણ ફફડાટ જોવા મળ્યો હતો.
આજરોજ મોડાસા ગોધરા હાઈવે પર મોટા સોનેલા નજીક ચિરાગ બોરવેલનું એક ગોડાઉન આવ્યું છે. પોલીસને બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવી અને આશરે 300 લીટર જેટલું શંકાસ્પદ ડીઝલ ઝડપી પડાવવામાં આવ્યું છે. પોલીસની રેડ દરમિયાન ત્યાં 220,000 લીટરની એક ટાંકી પણ મળી આવી છે કે જેની કોઈ પણ પરમિશન નહોતી, જેથી પોલીસે આ ટાંકી પણ સીલ કરી છે. ઉપરાંત આ 3 દિવસ પહેલા ચિરાગ બોરવેલ તરફથી 24,000 લીટરનું લાઇટ ડીઝલ ઓઇલ મંગાવવામાં આવ્યું હતું અને આ જથ્થો ક્યાં ઉપયોગમાં કરવામાં આવ્યો તેની પણ તપાસ ચાલુ છે. અને એના ભાગરૂપે પોલીસે ચિરાગ પેટ્રોલિયમ વિરણિયા ખાતેથી પેટ્રોલ અને ડીઝલનો સેમ્પલ પણ કલેક્ટ કર્યો છે અને આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે. આજે ચિરાગ બોરવેલનું ગોડાઉન છે મોટા સોનેલા નજીક, ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી હતી 20,000 કિલોલીટર, 20,000 લીટરની અને એમાંથી આશરે 300 લીટર જેટલું આ શંકાસ્પદ ડીઝલનો જથ્થો મળી આવ્યો છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર.